સંજેલી તાલુકાના ગરાડીયા ગામે આદિવાસી સ્નેહમિલન જનજાગૃતિ સમારોહ યોજાયો. આજરોજ સંજેલી તાલુકાના આદિવાસી સમાજનો નૂતન વર્ષ વર્ષે સ્નેહમિલન જનજાગૃતિ સમારોહ ગરાડીયા ગામે યોજવામાં આવ્યો. આ સમારોહમાં સંજેલી તાલુકાના ભાનપુર, ભમેલા, નાના કાળિયા, મોટા કાળિયા, ડોકી સહિતના ગામોના અંદાજે ચારસોથી વધુ સંખ્યામાં આદિવાસી આગેવાનોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો. સ્નેહમિલન અને જનજાગૃતિ સમારોહ અલગ અલગ મુદ્દાને લઈ ચર્ચા કરાઈ, જેમ કે એક, આદિવાસી સમાજના બાળકો, યુવાનો માટે શાળા કોલેજમાં નિયમિતપણે અભ્યાસ કરી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી અને ધંધા, સ્વરોજગાર, નોકરીમાં જોડાવાની અપીલ કરાઈ. બે, સમાજમાં નાના બાળકો, વૃદ્ધો, વડીલો, યુવાનોને આરોગ્ય માટે સૌપ્રથમ નાની મોટી બીમારીમાં હોસ્પિટલની સારવાર લેવી, ત્યારબાદ પૂજારા પાસે જવું. ત્રણ, સમાજમાં ઈર્ષા, અદેખાઈ, વેરઝેર, બદલાની ભાવના દેખાદેખીમાંથી બહાર આવવું. ચાર, અભ્યાસના સમયમાં બાળકો, યુવાનો મોબાઈલનો ઉપયોગ ઓછા પ્રમાણમાં કરવો. છ, બાળકો, માતાઓ, યુવાનો, વડીલો પાન, પડીકી, તમાકુ, ગુટખા જેવા નશાવાળા વસ્તુઓથી પોતાના બાળકોને દૂર રાખે. સાત, સમાજમાં લગ્ન પ્રસંગે તથા અન્ય પ્રસંગે જરૂરિયાત કરતાં વધારે પ્રમાણમાં કરવામાં આવતા ખોટા ખર્ચાઓ પર લગામ રાખે. આઠ, વધુ પડતા લડાઈ ઝઘડા, વધુ પડતા પોલીસ કોર્ટ કચેરીમાં દોડાદોડી ન કરવી. આવા અનેક મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી. ટૂંક સમયમાં સમયમાં સંજેલી તાલુકાના અન્ય ગામોમાં આગેવાનો દ્વારા મીટિંગ બેઠક કરવામાં આવે એવા પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા. તમામ ભાઈઓ દ્વારા કરવામાં આવેલી ચર્ચાઓને સહકાર આપી સાથે રહેવા સંકલ્પ લેવામાં આવ્યો. ચેનલ પર નવા હો તો સંજેલી લાઈવ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. મહેન્દ્ર ચારેલ, દાહોદ.